હેપી સ્ટ્રીટ, માણેક ચોક વર્ષોથી ખાણીપીણી બજાર અમદાવાદમાં લાગતા હોય છે અને અનેક લોકો લો ગાર્ડન ખાતે આવેલા હેપી સ્ટ્રીટની અંદર જતા હોય છે. કોરોના કાળ પછી હેપી સ્ટ્રીટ, આપણે વાત કરી કે પહેલાં નવી બનાવવામાં આવી, પરંતુ કોરોના કાળ પછી જે ઓક્શન કરવામાં આવ્યા હતા, અનેક વેપારીઓ દ્વારા તેમના ધંધા રોજગાર હતા એ બંધ થઈ ગયેલા હતા. પરિણામે લીગલ મેટર ઊભી થઈ હતી અને વાત કરીએ કે હાઈકોર્ટની અંદર પણ ગયા હતા. ત્યારબાદ વાત કરીએ કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પણ છત્રીસ લોકો હાઈકોર્ટની અંદર ગયા હતા તેમને સાંભળી મહાનગરપાલિકાએ તેમને રાહત દરે, આપણે વાત કરીએ કે એ છત્રીસ જણને ટેબલ આપવામાં આવ્યા. પરિણામે તે લોકોએ પોતાનો પુનઃ ધંધા રોજગાર શરૂ કર્યો. આવનાર સમયગાળા દરમિયાન બીજા સોળ લોકો અને જે પ્લોટ બાકી રહે છે દસ બાય દસના સ્ટોલ, પંદર હજારની ઓક્શન પ્રાઇસ નક્કી કરી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. પરિણામે હેપી સ્ટ્રીટને અમદાવાદનું ખાણીપીણી બજાર આગામી જ્યારે નવરાત્રિના તહેવાર આવતા હોય, દિવાળીના તહેવાર આવતા હોય ત્યારે નગરજનોને એક જગ્યા, સારી જગ્યા મળી રહે અને ભૂતકાળની અંદર લોકો રાત્રિના સમયે હેપી સ્ટ્રીટને આવતા હતા તે બજારને ફરીથી ગાડી પાટા પર લાવવા માટે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ખાણીપીણી બજારને મંજૂરી આપવામાં આવી છે.